આપણા વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ના પ્રસંગ ઉપસ્થિત આપણે એકત્ર થયા છીએ. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લુલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય. એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય. આજના વિસાવદર ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારા ભાષણથી કોઈ સમાજને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું. આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ સુરક્ષિત બને એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ, ત્યારે મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું.
જય શિવાજી, જય શિવાજી, જય ભવાની.
રાજકોટ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા ગઈકાલે મોરબીના પ્રવાસે હતા, જ્યાં તેમણે રવાપર ચોકડી ખાતે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યા બાદ રોડ શો કર્યો અને સભા સંબોધી. ત્યારે મંચ પરથી પુરુષોત્તમ રૂપાલાએ જય શિવાજી, જય ભવાનીના નારા લગાવી ક્ષત્રિય સમાજને ભાજપ સાથે જોડાવવા ફરી એકવાર અપીલ કરી.
આ વિસ્તારના ક્ષત્રિય આગેવાનોએ મંચ ઉપર બેસી અને પોતાનું સમર્થન ભારતીય જનતા પાર્ટીની સાથે જ્યારે જાહેર કર્યું છે, ત્યારે હું ક્ષત્રિય સમાજને વિનમ્ર અપીલ કરવાના મતનો છું કે દેશની અંદર આ પ્રકારનું શાસન જ્યારે નરેન્દ્રભાઈના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને મેં અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મૂકેલા છે આપ બધા જાણો છો. પુનશ્ચ ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના આ પ્રવાહમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે ને સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ સાથે જોડાય એવી અપીલ સાથે.
વધુમાં તેમણે રાજકોટ બેઠક પર સો ટકા મતદાન થશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી.
ક્ષત્રિયના વિરોધને શાંત કરવા માટે ગૃહમંત્રી હર્ષ સંઘવીને ભાજપના સંગઠન મંત્રી રત્નાકર સૌરાષ્ટ્રમાં ધામા નાખીને બેઠા છે. રવિવારે મોડી સાંજે બંને નેતાઓએ રાજકોટની ખાનગી હોટલમાં ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક કરી હતી. આ બેઠકમાં સંઘવી અને રત્નાકરે ભાજપના આગેવાનોને સમાજ વચ્ચે જઈ લોકસભા ચૂંટણીમાં ભાજપ તરફી મતદાન કરવાનું સૂચન કરવા અપીલ કરી હતી. રાજકોટ બાદ રત્નાકર અને સંઘવી જામનગર પહોંચ્યા, જ્યાં ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિય નેતાઓ સાથે મહત્વની બેઠક કરી. જે બાદ સંઘવી અને રત્નાકરે ભાવનગરમાં એક ખાનગી હોટલમાં ભાજપ નેતાઓ સાથે બેઠક કરી. આ બેઠકમાં ભાજપના ક્ષત્રિય આગેવાનો, ભાવનગર બેઠકના ભાજપ ઉમેદવાર નીમુબેન બાંભણિયા હાજર રહ્યા હતા. આ બેઠક આશરે બે કલાક સુધી ચાલી હતી. ભાવનગર બાદ સંઘવી સુરેન્દ્રનગરની મુલાકાતે પહોંચ્યા અને ક્ષત્રિય સમાજના ભાજપ સાથે જોડાયેલા નેતાઓ સાથે ખાસ બેઠક યોજી. આ બેઠકમાં ક્ષત્રિય સમાજના નેતાઓ સાથે બંધબારણે મહત્વપૂર્ણ ચર્ચા કરાઈ હતી. આ બેઠક બાદ સંઘવી અને રત્નાકર ભુજ દોડી ગયા, જ્યાં તેમણે એક હોટલમાં કચ્છના ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક કરી. આ બેઠકમાં ક્ષત્રિયો શરૂ કરાયેલા બોયકોટ ભાજપ અંગે ચર્ચા થઈ હતી.